तो चलिए शुरू करते हैं।
અને કે ભૂકી ઝનઝની ભૂકી. સામા સૌથી પહેલા શું નાખવાનું આવે?
મરસું.
તો ભાઈ જો ગળણી તો લેતા જઈએ આપણે મારા ગામની, એ બધું લખેલું જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. થઈ ગયા છે તૈયાર. તો મસ્તની સવાર છે ભાઈ, ગુલાબી સવાર. પણ સવાર સવારમાં પણ કોઈ માણસ દેખાતું ન અમારા ગામમાં, કેમ કે અમારું ગામ છે ને હાવ ખાલી થઈ ગયું છે એટલે. તો ભાઈ આપણે તો જવું છે દુકાને. તો હજી તો વાળે મેં ઓળવા નથી, જો કે હું વાળ ઓળવતો નથી કોઈ દી, દાંતિયો ન ફેરું, ખાલી હાથે હજી એમ કરી નાખું, પણ ભીના રાખેલા છે અત્યારે. અને ધૂળે જોવા જ કેટલી ઉડે છે, આજ પવન છે વધારે પડતો એટલે. તમે કીધું ભાઈ હાલો ને પેલા ઘરેથી બ્લોગ હું શરૂ કરી દઉં અને પછી હું દુકાને જાઉં એમ. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બરોબર ને? આપણે હવે નીકળીએ દુકાને, તો મળીએ દુકાને જઈને. આ ગામમાં વીઆઈનો ટાવર શરૂ થઈ ગયો છે ને, એટલે જો અહીં બોર્ડ મારી ગયા હતા. કાલે આવ્યા હતા ઓલા ભાઈ બંને, તો એણે આ બોર્ડ માર્યા, આ મોટા મોટા બેનર માર્યા અને આ બોર્ડ મારીને ગયા. અને જો સામે દેખાય ને ટાવર, એમાં જો બતાવું તમને ઝૂમ કરીને, જો આ ટાવર, એમાં વીઆઈનો ટાવર એડ કરેલો છે.
Emotional damage.
પહેલેથી એક ટાવર હતો તે એમાં ને એમાં એડ કરેલો છે. તો આ સ્કીમ આપેલી છે મારા ગામની, એ બધું લખેલું જ છે. વીઆઈનો ટાવર મારા ગામમાં, આવી રીતની સ્કીમ છે બધી. તો આ સ્કીમનો લાભ લઈ લેજો ભાઈ તમે પણ, બરોબર. અને હવે હું જાતો હતો જમવા, તો મેં કીધું એ પહેલાં હું કાંઈનો બ્લોગનો કટકો લઈ લઉં. તો ગાડી પણ સામે પડી છે અહીંયા, અને અહીંયા તડકો આવે એટલે હું ત્યાં મૂકી આવું. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જમીન આવીને પછી પાછો હું બ્લોગ બનાવીશ અને જમવા જાઉં છું તો ત્યાં પણ હું બ્લોગ બનાવી લઈશ. તો ભાઈ હાલો જમી લઈએ, ઘરે આવી ગયા હતા એટલે જો તો જમવાનું બધું મૂકી દીધું હતું સાઈડમાં. અને મારા મમ્મી ગયા છે ઓલા ઘરે, એ આવશે પછી હારો જ બેહવાનો છે, તો હમણાં આગળ આવે તો મેં તો પહેલાં બધું મૂકી દઉં અને પછી હાથ પગ મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી જમી લઈએ એમ. મેં આ ગાડીની અંદર મૂકી દીધું કેમ કે આ ધૂળ ઉડે બહુ અને હમણાં કાઢતો નથી, બપોર પછી જ કાઢું, ત્યાં સુધી તો પડી જ હોય, ત્યાં સુધી ઓલી ગાડી છે ને તો એ લઈ જાઉં છું.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही।
તો હાલો પછી જમીન ફટાફટ દુકાન નીકળે તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો. તો ભાઈ હાલો જમી લીધું છે અને મોઢા કવાનો લાંબુ લગાવી દીધું છે તડકાનું, અને હવે જાઉં છું દુકાને. આજે ધાબા પર નથી જવું બેસવા, તડકો છે ને. અમે આજે મારે થોડું કામ છે વધારે, કેમ કે હું આવ્યો હતો મોડો અને જાવીશું મોડો. આજે શનિવાર છે એટલે આ ગાડી ઘરે મારા પપ્પાવાળી. હાલો રેડી. તો હાલો ભાઈ આપણે હવે દુકાને જઈએ, તો દુકાને જઈને તમને મળશું. તો હવે છે દુકાનમાં જાજુ કામ, તો દુકાન ખોલી નાખી છે અને હવે અંદર જાઉં છું બૂટ બૂટ કાઢીને.
અભી મજા આએગા ના ભીડો. કાલ ઓલા આવ્યા ને એટલે. હવે ભાઈ તો અંદર જાજુ કામ છે, તો હજી આપણે કામ કરીને પછી 4 વાગે ઘરે થાય ત્યારે પાછા બ્લોગ બનાવશું. ને જો ક્યાંય જવાનું થાય આપણે 5 વાગ્યા પછી, મતલબ રીલ બનાવવાનું, તો પણ ક્યારે પણ બનાવશું. તો દોસ્તો અત્યારે 3:30 વાગી ગયા છે, તો આજે જાઉં છું ઘરે વહેલા, કારણ કે વહેલા ચા પીવા જવાનું. મારા મમ્મીને બહાર જવાનું છે, તો એ મને કીધું હતું કે વહેલા આવતા રહેજો. દુધાને હારે લેતો જાઉં છું.
હા મિત્રો,
હું બોલતો તમને આગળ કે હવે
તો મિત્રો સારું છે ને?
પછી
ઝાડા પાણી નથી છે ને? સારું છે ને? હાલો પછી મળ્યા.
ક્યાં જવું તારે?
ઘરે જાવ, તમારે હવે બેસી જાવ હવે.
તારા ઘરે કે મારા ઘરે?
મારા
તારું ઘર તો અહીં સામું છે, એ જા હાલીને.
હાલીને જાય બીજા ઝૂક્યા ગાડી સાલા.
જા જા હાલીને જા.
નહીં હો મામા યાર, મામાની ગાડી છે યાર, ચડી ન જવાનું હોય.
જા હાલીને જા. એટલે ભાઈ એને મૂકતો જાય, એનું જો ઘર સામું દેખાય ને પાછળ ત્યાં અહીંથી એનું ઘર છે, મારું ઘર આમ આગળ છે. કા દુધા મારે આવું તારે?
હા નહીં હો,
કઈ નહીં. તો હું ભાઈ જાઉં, મોટું મોટું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈને ચા પાણી પીને પાછા આવતા રહી દુકાને. આજ તો કોમેડી વીડિયો બનાવવા જવાનું છે.
બને નથી, બને નથી.
આવું ને તારે? જોરથી બોલે.
હા હા
તો આપણે બનાવવી પડશે ચા દુધાવ ઘરે.
બને નાખું.
તને આવડે?
નહીં હો,
તો હાલો, તો પેલા ગલપ તો શરૂ કરીને વી આવો અંદર. હાલો વી ગયા લાગે, બહાર જવાનું હતું એટલે દુધા આય તો ખરો હવે.
આવી
વાહ હાલ હવે કામ કરવું પડશે. સામા સૌથી પેલા શું નાખવાનું હવે?
મરસું? ના ના એલા ભાઈ, કોને ખબર.
તો શું નાખવાનું હવે? મને નથી ખબર, મેં એકવાર પેલા બનાવી હતી ખબર છે, બ્લોગમાં બતાવ્યું હતું. તો ભાઈ આપણે અમારા હાથે બનાવવી પડશે. મારા મમ્મી તો જવાના હતા બહાર એટલે વી ગયા છે. દૂધો બનાવશે કા દૂધા?
નહીં હો ભાઈ, રહેવા ગયો.
તારા જ બનાવવાનું છે.
હા તો બને નાખશું.
પેલા તપેલી બપેલી ગોતો દાલ મને. પહેલી વાર ચા બનાવી લઈએ આપણે. એમાં બનાવશું? નાની તપેલી ગોત, આમાંથી એક ખ્યાલ છે કઈ?
આ હાલ છે, આ મોટી છે પણ
એ મોટી પડે, નાની ગોતતો બહારથી હું. તો પહેલા તો બધી વસ્તુ ગોતવી પડશે આપણે, પછી ચા બનશે.
કર્યો
તો ભાઈ જો શ્રી ગણેશ શાહી કરીને તપેલી હોય, શું કહેવાય ને દુધાને? કડાઈ સા પણ આ કઈક કડાઈ કહેવાય ને, એમાં મૂકી દીધી.
સા.
તપેલી ન મળે એટલે એમને આમાં મૂકી.
હા
હવે આને કહેવાય ભૂકી, ઝનઝની ભૂકી. બ્લોક શરૂ છે ને પાછો, તો વાંધો નહીં.
હા હા.
તો ભાઈ જો આને કહેવાય ભૂકી. મારે દૂધન બેન પીવાની છે એટલે હું બનાવવાનો છું. એ પેલા મેં એકવાર બનાવી હતી, મેં બ્લોગમાં બતાવ્યું હતું. વાહ શાબાશ.
અરે પણ
કેમ પણ સીધા કઈ ભૂલ હોય તો કહેજો.
અરે આપણને ક્યાં આવડે, એટલે તમારે પાઇપ બનાવરાવી.
લે પણ પીવાની તારે ટેસ્ટ તો તારે કરવાની છે.
મારે કાલે નિશાળે જવું એટલે
લે નીચે જવું મારા હાથની સા નહીં પીવાની. વાહ દુધા વાહ.
ઈ મિત્રોને ખબર પડી જશે.
આનો કહેવાય ખાંડ, આને કહેવાય ઝંઝનીટ ખાંડ, ઝંઝનીટ. રેડી? હવે બસ આગળ કેમ હવે મરચું મીઠું ને હળદર ને તડકો મારીને ફ્રાય કરી દઈ.
બંધ કરી દીધો તો ત્યાં. તો ભાઈ શરૂમાં હવે તો ગરણી લેવા આવ્યો હતો. અહીંયા છે ને મારા મમ્મી વાસણ ઉટકે ને એટલે ગરણી તપેલી હું અહીંયા જ પડ્યું હતું, પણ મેં આળસમાં અહીંયા લેવા નહોતો આવ્યો. તો ભાઈ જો ગરણી તો લેતા જઈએ આપણે. હાલો કઈ લઈ લો, 3-4 જાતની છે ભાઈ, કઈ નક્કી જ નહીં. બસ આ નાની હારી, અહીંયા વચ્ચેની હારી હશે ને. ફટાફટ જાય, સા દુધાથી કઈ ઊભી નહીં રહી. અહીંથી ડાયરેક્ટ બાયપાસ જ છે આપણે. તો ફટાફટ ચા બનાવીને ફટાફટ ચા પી લઈને દૂધની સખાડી અને તમને પણ બતાવું. તને પી દુધા?
નહીં હો,
હે? અરે મેં બનાવી શાક તો ખરી.
નહીં હો,
જો ઝનઝનીટ ચા બનાવી, કઈ ઘટે નહીં. પીની મજા આવશે એલા.
મારે નિશાળ જવું છે.
તો હું એકલો નિશાળ મારી ચા નહીં પીવાની? વાહ દુધા વાહ, નિશાળ મારી ચા નહીં પીવાની?
નહીં,
જે બોલે કે નિશાળ જાવ ચા નહીં પીવાની, મારા તો પીવી ને, હું પી લઉં તો.
હા પી લે.
અરે ભાઈ મસ્ત ચા બની છે હો, કઈ ઘટે નહીં. દુધા જીવ બળે કે?
નહીં હો, જરાય નહીં, જરાય નહીં,
એ મસ્તીની ચા છે તો આવી ચા તો કોઈ એમ હવે ક્યાંય નહીં ભળે એવી મેં બનાવી, કઈ ઘટે નહીં. બધા હાસીને થોડી ઘણી તો સાહેબ મજા આવશે હો.
થોડીક નહીં, થોડીક નહીં, થોડીક નહીં.
પહેલી વાર બનાવેલા?
અરે ભલે, એટલે જ નથી શકતો.
મને તો બહુ ગમે ભાઈ, હું પી લેતો હો. હાલો પીને પછી દુકાને ભાગી. તો ભાઈ જો સાપણી પીને મોટું મોટું ધોઈને હવે ભાગી છે.
દુકાને.
હા એમ દુધા કઈ ચા પીધી નહીં, એ કે મારે નિશાળ જવું એટલે તો નિશાળ જવું. ચા હારી જ બની હતી. હું કઈ એ પહેલી વાર થોડી બનાવું, ઘણી વાર બનાવ.
બનાવી તો વખાણ જ કરે ને.
હાનના આવવાનું છે આપણે પાછું રીલ બનાવો ને.
આવશું.
હાલો ભાઈ અત્યારે જઈએ અમે પછી હાનના પાછા વીડિયો બનાવ રીલ બનાવવા આવશું. તો ભાઈ જો સનસેટ હતો એટલે તો ભાઈ જો સનસેટ હતો મસ્ત મજાનો, તો હું રીલ શૂટ કરવા માટે આવી ગયો હતો. રીલની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે ઇન્સ્ટાગ્રામની, ત્યાંથી લઈને જોઈ લેજો. અને બ્લોગ એન્ડિંગ કરવા માટે આવ્યો હતો. તો ભાઈ આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો. અને ભાઈ થોડી ઘણી ચેનલને આપણે થોડો ઘણો સપોર્ટ કરો, વિડીયોને લાઇક બાઇક કરો, અને અગર કાંઈ નહીં તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. બસ જય માતાજી, જય સિયા રામ. ને મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ અત્યારે એટલું જ. તો મળીએ ફરી નવા બ્લોગ સાથે. તો સનસેટ જોઈ લો પહેલાં.